નમસ્કાર દર્શક મિત્રો, પ્રવેગ ટીવીના કલામંચમાં આપ સૌનું સ્વાગત છે. હું છું સત્યેન. મિત્રો, કલામંચમાં આજે આપણે એક નવા જ મુકામ પર આવી પહોંચ્યા છીએ. એક સરકારી અધિકારી હોવાની સાથે સાથે જેઓ સાહિત્યકર્મ પણ કરતા આવ્યા છે એવા એક મજ્જાના વ્યક્તિ એટલે ડૉક્ટર રવજી ગાબાણી. તેઓ વર્ષોથી સાહિત્ય ક્ષેત્રે ચાલતી વિવિધ પ્રવૃત્તિઓ સાથે સઘનપણે જોડાઈને સહકાર આપતા આવ્યા છે. તેમના દ્વારા આયોજિત અને ગુજરાતી સાહિત્ય જગતમાં એક અનોખી ભાત પાડતો કાર્યક્રમ એટલે અંજુ નરસી પારિતોષિક સમારોહ, જેના મુખ્ય આયોજક છે ડૉક્ટર રવજી ગાબાણી.
હાલમાં જ બોટાદ જિલ્લાના બરવાળા તાલુકામાં આવેલા કુંડળધામ ખાતે Shri Akshar Educational and Charitable Trust Botad તથા બાલવિચાર પરિવાર દ્વારા આયોજિત અંજુ નરસિંહ પારિતોષિક સમારોહ યોજાયો હતો. રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા, પૂર્વ મંત્રી અર્જુનસિંહ ચૌહાણ, બાળ સાહિત્ય ક્ષેત્રના દિગ્ગજ સાહિત્યકાર યશવંત મહેતા અને વરિષ્ઠ સાહિત્યકાર અશોકપુરી ગોસ્વામીની પ્રેરક ઉપસ્થિતિમાં સાહિત્યકારોનું સન્માન યોજાયું. સાથે જ પુસ્તક વિમોચન પણ કરવામાં આવ્યું. લોકનેતા વિઠ્ઠલ રાદડિયા સેવા સંસ્થાન ગુજરાત દ્વારા પણ તમામ સર્જકોને નવાજવામાં આવ્યા. કાર્યક્રમમાં રણછોડભાઈ મારુ, રમણીકભાઈ ઝાપડિયા, મિત્તલબેન પટેલ, સ્વર્ગસ્થ રમેશભાઈ પરમાર, ડોક્ટર શ્રદ્ધા ત્રિવેદી, અશ્વિન તોગડિયા, મુકેશ સુજિત્રા, નરેન્દ્ર જોશી, ડોક્ટર કેતન કાનપરિયા, શીતલ માલાણી, પારુલબેન, સુચિતા ભટ્ટ, વંદના હરિયાણી, ગીરાબહેન ભટ્ટ અને પ્રકાશ કુબાવત અને અંજના ગોસ્વામી સહિત અન્ય પીઢ તથા નવોદિત સાહિત્યકાર અને સમાજ સેવકોને સન્માનિત કરવામાં આવ્યા.
છેલ્લા 10 વર્ષથી અમારા માતા પિતાની હયાત સ્મૃતિમાં અમે બાળ સાહિત્ય ક્ષેત્રે રાજ્યના સૌથી મોટા રોકડ પુરસ્કાર કહી શકાય એ શ્રેણીના પુરસ્કારો આપી અને બાળ સાહિત્યનું સંવર્ધન થાય અને બાળકો માટે સારું ઉપકારક સાહિત્ય ઉપલબ્ધ થાય અને આ બાળકો એનો ઉપયોગ કરી અને ભવિષ્યમાં ભારતના સારા નાગરિક બને એ માટેનો અમારો આ પ્રયાસ છે. માતા પિતાની હયાત સ્મૃતિમાં એમની વંદના કરી અને સાહિત્યની સેવા કરવાનો આ ઉપક્રમ છેલ્લા 10 વર્ષથી અમે અવિરત ચલાવી રહ્યા છીએ. અમારી એક જ માણસની સંસ્થા છે અને અમને એવું છે કે અગાઉ એવી ભ્રાંતિ હતી, માન્યતા હતી કે બાળ સાહિત્યમાં ફક્ત વડીલો હોય એ જ લખે, બાકીના લોકો કશું બાળ સાહિત્યનું સર્જન ન કરે અને બાળ સાહિત્યને અછૂત ગણવામાં આવે છે સાહિત્યમાં. તો મારે એ મેણું ભાંગવું હતું કે બાળ સાહિત્ય પણ સાહિત્યનો જ એક ભાગ છે અને એના પ્રયાસ રૂપે અમે આ છેલ્લા 10 વર્ષથી આ ઉપક્રમ આદર્યો છે અને બાળ સાહિત્યની પ્રવૃત્તિ વિસ્તારીએ અને અમે આજે સમાજ સેવા એવોર્ડ, શિક્ષણ સેવા એવોર્ડ અને જનરલ સાહિત્યની અંદર પણ સન્માન એવોર્ડ્સ આપી અને આ શૃંખલાને વિસ્તૃત કરી છે. અમારું એક જ લક્ષ્ય છે કે સાહિત્યની સેવા થકી સારા નાગરિકોનું સંવર્ધન કરી અને રાષ્ટ્રને સારા નાગરિકો મળે એ માટેનો જ અમારો એકમાત્ર ધ્યેય છે.
અંજુ નરસિંહ પારિતોષિક સમારોહ. આ કાર્યક્રમની વિશિષ્ટ વાત એ છે કે આ કાર્યક્રમ રવજીભાઈ પોતાના માતા અંજુબા અને પિતા નરસિંહ દાદાની હયાતીમાં અને એમની સ્નેહસ્મૃતિમાં એમને સમર્પિત કરતા આવ્યા છે. છેલ્લા 10 વર્ષથી યોજાતા આ સમારોહમાં બાલ સાહિત્યકારોની પ્રતિભાને પોખવા ઉપરાંત નવોદિત સર્જકને તેમના પ્રથમ પુસ્તક માટે પણ સન્માનિત કરવામાં આવે છે. સાથે જ શિક્ષણ તથા સમાજ સેવાના ભેખધારી એવા વિશિષ્ટ વ્યક્તિઓને પણ પુરસ્કૃત કરવામાં આવે છે. ખાસ નોંધવા જેવી બાબત એ છે કે આ માટે તેઓ અન્ય કોઈ પણ પાસેથી કોઈ પણ પ્રકારના આર્થિક સહકારની અપેક્ષા રાખતા નથી. praveg TV કલામંચના ઉપક્રમે આપણે પણ આ યાદગાર કાર્યક્રમની યાદગાર ક્ષણો માણવાની છે અને ખાસ તો કવિ સંમેલનની મજા માણવાની છે. ત્યારે આજે પ્રસ્તુત છે કાર્યક્રમનો પ્રથમ ભાગ.
કે તું હમણાંથી હસતો નથી, રડતો નથી, જાણે તું તારામાં વસતો નથી. કે તું હમણાંથી હસતો નથી, રડતો નથી, જાણે તું તારામાં વસતો નથી. અને ફૂલોને કદી અડતો નથી અને પ્રેમમાંય પડતો નથી. અને ફૂલોને કદી અડતો નથી અને પ્રેમમાંય પડતો નથી. અરે આકાશેથી છમછમાછમ બૂંદો છલકતી હોય તું એમાં વરસતો નથી. તો બહાના બનાવીને રજા લે અને વીતેલા દિવસોની મજા લે. કે બહાના બનાવીને રજા લે, વીતેલા દિવસોની મજા લે. ભેગા કર શેરીના બચ્ચાઓ, આંટી જા બે ચાર કંચાઓ, ફળિયામાં ફંટાઈ જા, સંતાઈ જા, મળી જાય તો અંચાઈ ખા. તું ના કરવાનું કરતો રહેશે ને કરવાનું છે એ કરતો નથી. તું હમણાંથી હસતો નથી, રડતો નથી, જાણે તું તારામાં વસતો નથી. તો હું માનું છું ત્યાં સુધી આ કવિતા છે એ આપણી અંદર વસવાનું આપણને કદાચ શીખવે છે. મેં કીધું થોડાક પ્રિપેર થઈએ 2 મિનિટ માટે, પછી જે કવિ સંમેલનનો દોર છે એ આપણે શરૂ કરીએ. હા, ખલીલ ધનતેજવી સાહેબ, મનોહર કાકા યાદ આવે કે ને પછી એવું થયું કે રાત વરસાદી હતી, કે ને પછી એવું થયું કે રસ્તામાં એક પલળેલી શહેજાદી હતી, ને પછી એવું થયું કે બંને સ્વપ્નમાં મળ્યા અને છૂટા પડ્યા. આ રીતે મળવાની બીજે તો ક્યાં આઝાદી હતી. ને પછી એવું થયું કે રાત વરસાદી હતી અને જ્યાં જઉં છું ત્યાં નવરો ના બેસું. થોડાક પ્રિપેર થાય છે કે જ્યાં જઉં છું ત્યાં આવું નવરો ના બેસું, એક્ટિવિટીમાં માનું છું, જીવન સંજવારી નાખું છું, ક્રિએટિવિટીમાં માનું છું. અને સ્વર્ગના દરબાને મને પૂછ્યું, પુણ્ય તમારા કંઈક ઓછા છે. કે સ્વર્ગના દરબાને મને પૂછ્યું કે ભાઈ પુણ્ય તમારા ઓછા છે. મેં કીધું હા, ક્વોન્ટિટીમાં નહીં ક્વોલિટીમાં માનું છું. જ્યાં જઉં છું ત્યાં નવરો ન બેસું, એક્ટિવિટીમાં માનું છું.
થોડુંક જે ઉપક્રમ છે એમાં માઇનોર ફેર છે, માટે કવિ સંમેલનથી આપણે શરૂ કરીએ છીએ. અને મારી પાસે જે યાદી આવી છે, સૌથી પહેલાં હમણાં જ નરેન્દ્રભાઈએ જે ઉલ્લેખ કરેલો કવિશ્રી જિજ્ઞેશ વાળાનો, સરસ ગઝલો લખે છે. અનિલભાઈ સાથે જૂનો સંબંધ છે એમના મોટાભાઈ સાથે. તો જિજ્ઞેશ વાળા એક ઉભરતું નામ છે. હમણાં જ એ એમના ગઝલ સંગ્રહનું વિમોચન થયું છે. એમની જ કેટલીક પંક્તિઓથી એમને આવકારું છું, સત્કારું છું કે નામ તમારું ઘૂંટી જવું પ્રેમ નથી તો બીજું શું છે? કે નામ તમારું ઘૂંટી જવું પ્રેમ નથી તો બીજું શું છે? ને શાહી માફક ખૂટી જવું પ્રેમ નથી તો બીજું શું છે? અને જળની સાથે નાતો છે ને કાયમ રહેશે. કે આ જળની સાથે નાતો છે ને કાયમ રહેશે, પરપોટાનું ફૂટી જવું પ્રેમ નથી તો બીજું શું છે? પરપોટાનું ફૂટી જવું પ્રેમ નથી તો બીજું શું છે? કવિશ્રી જિજ્ઞેશ વાળા, આપ આવો અને આપની શબ્દ સાધના છે અમારી સામે વહેતી મૂકશો. કવિશ્રી જિજ્ઞેશ વાળા, પધારો છે.
સાવ સુનાગઢમાં હાકોટો કર્યો, સાવ સુનાગઢમાં હાકોટો કર્યો, લોહી કાઢી લાલ પરપોટો કર્યો. સાવ સુનાગઢમાં હાકોટો કર્યો, લોહી કાઢી લાલ પરપોટો કર્યો. કોઈની લીટી નથી નાની કરી સાહેબજી, કોઈની લીટી નથી નાની કરી, મેં મને એવી રીતે મોટો કર્યો. કોઈની લીટી નથી નાની કરી, મેં મને એવી રીતે મોટો કર્યો. તમે કરેલો વાર છે, તમે કરેલો વાર છે, અમે કરેલો પ્યાર છે. તમે કરેલો વાર છે, અમે કરેલો પ્યાર છે. બચત વધી છે શબ્દની, બચત વધી છે શબ્દની, પૂરો થયો પગાર છે. એટલા ગઝલ છે, એટલા વાગી ગયેલા પાણ છે, એટલા વાગી ગયેલા પાણ છે, ધારણાનો અશ્વલોહી જાણ છે. એટલા વાગી ગયેલા પાણ છે, ધારણાનો અશ્વલોહી જાણ છે. થાય છે મૃત્યુ અચાનક આપણું, થાય છે મૃત્યુ અચાનક આપણું, કોઈને પણ ક્યાં કશાની જાણ છે. થાય છે મૃત્યુ અચાનક આપણું, કોઈને પણ ક્યાં કશાની જાણ છે. ને છે દુખાવો દિલ ઉપર વાગ્યું છે ત્યાં, છે દુખાવો દિલ ઉપર વાગ્યું છે ત્યાં, આમ તો આખા શરીરે બાણ છે. છે દુખાવો દિલ ઉપર વાગ્યું છે ત્યાં, આમ તો આખા શરીરે બાણ છે. કામ કરવાની ધગશ છે એટલે, કામ કરવાની ધગશ છે એટલે, એક માણસ પ્રેમથી અણજાણ છે, એક માણસ પ્રેમથી અણજાણ છે. કોઈને પણ ડૂબવા દેશે નહીં, કોઈને પણ ડૂબવા દેશે નહીં, શબ્દ વર્ષોથી બનેલો વાણ છે. કોઈને પણ ડૂબવા દેશે નહીં, શબ્દ વર્ષોથી બનેલો વાણ છે. એટલા વાગી ગયેલા પાણ છે, ધારણાનો અશ્વલોહી જાણ છે. Thank you.
એની આંખો ઉપર, ચશ્મા ઉપર, દ્રશ્યો ઉપર, ઘટના ઉપર બીજું કંઈ પણ ઘણું બધું છે. કે એની આંખો ઉપર, ચશ્મા ઉપર, દ્રશ્યો ઉપર, ઘટના ઉપર બીજું કંઈ પણ ઘણું બધું છે ને, ઘણું બધું છે. કઈ દાની ઘણી બધી ભ્રમણા ઉપર બીજું કંઈ પણ ઘણું બધું છે. અને આમ જુઓ તો પ્રત્યેક માણસ સંવેદનની હરતી ફરતી થપ્પી નહીં તો બીજું શું છે? કે આમ જુઓ તો પ્રત્યેક માણસ સંવેદનની હરતી ફરતી થપ્પી નહીં તો બીજું શું છે? ડુમા ઉપર, ડુસકા ઉપર, હિપકા ઉપર, સપના ઉપર બીજું કંઈ પણ ઘણું બધું છે. આ ઘણું બધું છે ને એ કદાચ આ કવિતા છે. આભાર ખૂબ ખૂબ જિગ્નેશભાઈ આપનો. મેં હમણાં જ કીધું, જે ગઝલો, જે શેર, જે મતલા મકતા રજૂ થવાના છે, એટલું ચોક્કસ કહી શકાય કે થોડા છૂટા શેર કહીને ચોથી ગઝલે બેસી જશે. જોવું હોય તો જોઈ લેજો. કે થોડા છૂટા શેર કહીને ચોથી ગઝલે બેસી જશે, જોવું હોય તો જોઈ લેજો, અને પછી આપણે છૂટા પડશું તોય તમારી સાથે રહેશે. જોવું હોય તો જોઈ લેજો. હું કવિશ્રી જમીત પંડ્યા આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો જમીનભાઈને વિનંતી કરું કે આપ આવો અને કાવ્યપાઠ કરી અમને સૌને એ કવિતા રૂપી શબ્દ સાધનાની અંદર તરબોળિત કરશો. કવિશ્રી જમીન પંડ્યા.
આ ગઝલ પુત્ર દ્વારા તરછોડાયેલા પિતાની વ્યથાયુક્ત સંદેશાત્મક ગઝલ અહીંયા રજૂ કરું છું કે વાર્તાનો એક એવો સાર બન, વાર્તાનો એક એવો સાર બન, આ જગતમાં રામનો અવતાર બન, ને શેરડીના રસતણો રસદાર બન, શેરડીના રસતણો રસદાર બન, વૃદ્ધજનની આંખનો શણગાર બન, ને માવતરનો તું પ્રથમ આધાર બન. માણસ બહાર દાન કરે છે અને ઘરમાં જોયું હોય તો કે એના ઉપર વ્યંગાત્મક છે કે માવતરનો તું પ્રથમ આધાર બન, ને પછી આ ગામનો દાતાર બન. ને બાપને ત્યાગી દીધો તો સાવ તે. એક બાપની કેવી વેદના છે કે બાપને ત્યાગી દીધો તો સાવ તે, લે હવે તું પણ જરા લાચાર બન, ને દંભ તારો આજ સગળો ખુલશે, દંભ તારો આજ સગળો ખુલશે, સાંજના અખબારની ચકચાર બન. ને ગૂંગળામણ, કે ગૂંગળામણ, ગૂંગળામણ હોય કેવી છે ખબર કઈ, કે ગૂંગળામણ હોય કેવી છે ખબર કઈ, ડુસકાનો તું પથિક પળવાર બન. બાપ છે ને પોતાના દીકરાને કઈ કહે ન કે બહારના નહીં ન કહી શકે, અને મનમાં ને મનમાં જે ડુસકા ભરતો હોય એ વાત છે કે ગૂંગળામણ હોય કેવી છે ખબર કઈ, ડુસકાનો તું પથિક પળવાર બન. ને યાદ છે ને એફડી તોડેલ મારી, કે યાદ છે ને, યાદ છે ને એફડી તોડેલ મારી, પેટ પહોંચ્યું ને તને હવે નાદાર બન, ને વાર્તાનો એક એવો સાર બન, આ જગતમાં રામનો અવતાર બન. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર જમીનભાઈ. ફરી જગદીપ નાણાવટી સાહેબ યાદ આવે કે આવું હો કે એવું એ તો એની મરજી, કે આવું હો કે એવું એ તો એની મરજી, કીડી કે પારેવું એ તો એની મરજી. અને આપણે ક્યાં જન્માતા ત્યારે નક્કી હતું કે આપણે તો જન્માતા ત્યારે ક્યાં નક્કી હતું 80, 82, 90, એ તો એની મરજી. ખૂબ ખૂબ આભાર જમીતભાઈ આપનો. ત્યારબાદ અંજના ગૌસ્વામીજીને બહુ આદર સાથે એમની જ પંક્તિઓથી આવકારું છું કે કોઈ અંગત હોય અંગત કોઈ તો નમતું મૂકો, કે હોય અંગત કોઈ તો નમતું મૂકો ને હૃદયને પણ જરા તરતું મૂકો. આમ તો છે ભૂખ સહુને પ્રેમની, કે આમ તો છે ભૂખ સહુને પ્રેમની, પણ શરત છે એટલી કે ગમતું મૂકો. હું કવિયત્રી શ્રી અંજના ગૌસ્વામીજીને બહુ આદર સાથે આમંત્રિત કરું છું કે આપ આવો અને આપના કાવ્યપાઠ દ્વારા અમને કવિતાની કેડીએ મુસાફરી કરાવશો. કવિયત્રી શ્રી અંજનાબેન.
દિવાળી અને બેસતું વરસ જ્યારે નજીક છે ત્યારે આપ સૌની મંગલ કામના સાથે આપે જે કાર્યો ધાર્યા છે, જે ઈચ્છાઓ છે એ બધી થઈ જશે એવી મંગલ કામના સાથે એક હળવી ગઝલ રજૂ કરું છું કે કર નહીં તું કોઈ ચિંતા, કામ તારું થઈ જશે. કર નહીં તું કોઈ ચિંતા, કામ તારું થઈ જશે. છે દિશા ગ્રહોની સારી, વર્ષ સારું થઈ જશે. કર નહીં તું કોઈ ચિંતા, કામ તારું થઈ જશે. છે દિશા ગ્રહોની સારી, વર્ષ સારું થઈ જશે. ને જે લખ્યું છે ભાગ્યમાં મળશે જ કાયમ એ તને. જે લખ્યું છે ભાગ્યમાં મળશે જ કાયમ એ તને. બંધ દરવાજા હશે તો ત્યાંય બારું થઈ જશે. ને શેર છે કે જે મળે પડકાર એનો સામનો કર પ્રેમથી. જે મળે પડકાર એનો સામનો કર પ્રેમથી. હોય ના સંઘર્ષ જીવન એક ધારું થઈ જશે. ને રસ નથી જે કાર્યમાં કરવું ગમે ક્યાં કોઈને. રસ નથી જે કાર્યમાં કરવું ગમે ક્યાં કોઈને. જો સહજ સ્વીકારશું તો કાર્ય પ્યારું થઈ જશે. અને છેલ્લો શેર જે મારો ખૂબ જ ગમતો શેર છે કે પ્રજ્વલિત તું રાખ દિલમાં શક્યતાની જ્યોતને. પ્રજ્વલિત તું રાખ ખુદમાં શક્યતાની જ્યોતને. ધારણા તું કર કે હું જે પણ વિચારું થઈ જશે. ધારણા તું કર કે હું જે પણ વિચારું થઈ જશે. કર નહીં તું કોઈ ચિંતા, કામ તારું થઈ જશે. છે દિશા ગ્રહોની સારી, વર્ષ સારું થઈ જશે. આભાર.
કીધું કે કવિતાની કેડીએ ચાલવાનો એક નાનકડો ઉપક્રમ. ઉમાશંકર દાદા તો કહેતા કે કાનને ગમે એ કવિતા, તો લય, છંદ, બંધારણ એનાથી અલગ પણ કવિતાની તરા હોઈ શકે એવી જૂની વ્યાખ્યાઓ જે પડી છે. તો ફરી વખત એક એવા ગમતા કવિ જેમનો શબ્દ ગુજરાતી ભાષાની અંદર, ગુજરાતી ગીતોની અંદર, ગુજરાતી ફિલ્મોની અંદર એ ચકચાર મચાવે છે. એમનો એક શોર છે, પણ એ શોર કદાચ અંગત છે, એમનો શોર છે એ કદાચ ખામોશ છે. હું ન ભૂલતો હોઉં તો 6 થી 8 હજાર જેમણે ગીતો ગાઈ અને ગુજરાતી ભાષાને, ગુજરાતી ફિલ્મોને ઉત્કૃષ્ટ કરેલા છે. 150 કરતાં વધારે ફિલ્મોની અંદર જેમને સંગીત પીરસેલું છે એવા એક ઉમદા મુઠ્ઠી ઉચેરા માનવી કહી શકાય એવા અરવિંદભાઈ બારોટ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો મને ચોક્કસ એમને બોલાવતી વેળાએ કેટલીક પંક્તિઓ સહજ ભાવે ગણગણવાનું મન થાય કે મેં તારા નામનો ટહુકો છાતીમાં રાખ્યો છે અને ભૂસાવા ક્યાં દીધો છે કક્કો, હજી પાટીમાં રાખ્યો છે. કે મેં તારા નામનો ટહુકો હજી છાતીમાં રાખ્યો છે અને ભૂસાવા ક્યાં દીધો છે કક્કો, હજી પાટીમાં રાખ્યો છે. અને મલક કંઈ કેટલાય ખૂંદા અને કંઈકની ધૂળ માથે ચડી, છતાં મારો ધબકારો હજી મેં ગુજરાતીમાં રાખ્યો છે. એવી ગુજરાતી ભાષાને જીવન જેમને રાખી છે એવા માનનીય અરવિંદ બારોટ સાહેબને વિનંતી કરું છું કે આપ આવો અને આપના કાવ્યપાઠ દ્વારા આ ગુજરાતી ભાષાની સમૃદ્ધિ છે. સાહેબ, આ લાગણીના ક્યાં પાળ હોય છે, વહી જાય છે જ્યાં ઢાળ હોય છે. તો આ લાગણીના ઢાળમાં બારોટ સાહેબનું જોરદાર તાલીઓ સાથે આપણે અભિવાદન કરીએ. એમનો કંઠ, એમના શબ્દની સાધનાને આપણે થોડી વાર માટે આ જગતને ભૂલી અને એક અલૌકિક જગતમાં શેર કરીએ. માનનીય શ્રી અરવિંદભાઈ બારોટ સાહેબ.
આ અણધાર્યું છે, પણ વાંધો નહીં, જેને મોજ જ કરવી છે. કવિતા બોલું, કવિતા વાંચું, કવિતા કહું અને કવિતા ગાઉં, ચાર વિકલ્પો છે. મને ખબર જ હતી અને મારી એ જ ઈચ્છા હતી. હા, ટેમ છે 4.5 મિનિટનો. ચાલો 5 મિનિટ, 5 નહીં 4.5 જ લે, બહુ બહુ તો 4.75. જાગી જવાનું ગીત. સુવાનો સમય નક્કી હોય, ઉઠવાનો સમય નક્કી હોય, એ તો આપણું રોજિંદુ છે. પણ કેટલીક નીંદર એવી છે કે જે ક્યારે આવે છે ને ક્યારે ઉડે છે ખબર પડતી નથી. મોટા ભાગે તો આપણે ઊંઘમાં જ હોઈએ છીએ અને હવે સમય છે જાગવાનો, એવી એક આ વાત.
કે વીતી ગઈ છે રાત પથારી સંકેલો, વીતી ગઈ છે રાત પથારી સંકેલો, આપો કારે પરભાત પથારી સંકેલો, વીતી ગઈ છે રાત પથારી સંકેલો. અનહદના છાયા ઓરા ઓરા આવે, અનહદના છાયા ઓરા ઓરા આવે, રોમે રોમે રણજણ તું કોઈ બીન બજાવે. આજ ઘડી રળિયાત પથારી સંકેલો, આજ ઘડી રળિયાત પથારી સંકેલો, વીતી ગઈ છે રાત પથારી સંકેલો, ઓ વીતી ગઈ છે રાત પથારી સંકેલો. મો સુજણાની વેળા થઈ છે નેણા ખોલો, મો સુજણું, મો સુજણાની વેળા થઈ છે નેણા ખોલો, હવે અજવાળાના પગલા થાશે ખડકી ખોલો, અજવાળાના પગલા થાશે ખડકી ખોલો, અને પડદા ખુલશે સાત પથારી સંકેલો, પડદા ખુલશે સાત પથારી સંકેલો, વીતી ગઈ છે રાત પથારી સંકેલો. અને બચકા બાંધો જાવું છે છેટાની વાટે, બચકા બાંધો જાવું છે છેટાની વાટે, વાટ જુએ છે શામળિયો જમનાને ઘાટે, એ વાટ જુએ છે શામળિયો જમનાને ઘાટે, ભેળી લેજો જાત પથારી સંકેલો, ભેળી લેજો જાત પથારી સંકેલો, વીતી ગઈ છે રાત પથારી સંકેલો, આ પોકારે પરભાત પથારી સંકેલો, વીતી ગઈ છે રાત પથારી સંકેલો. Tin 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 tin. વીતી ગઈ છે રાત પથારી સંકેલો, વીતી ગઈ છે રાત બોલો ગાઓ. વીતી ગઈ છે રાત પથારી સંકેલો, વીતી ગઈ છે રાત પથારી ઓ વીતી ગઈ છે રાત પથારી સંકેલો. Thank you.
જોરદાર તાલીઓથી એકવાર આપણે એમના શબ્દનાદને. બારોટ સાહેબ એક દુહો, અરવિંદભાઈ, એ બારોટ સાહેબ એક દુહો, એક એક એક.
કેટલો રૂડો અવસર છે આ. હું ઘણીવાર કહું છું, રવજીભાઈને મોટે કહ્યું છે અને બીજાને પણ કહું છું કે પહેલાં બાળ સાહિત્ય લખનારા સર્જનારા બહુ ઓછા હતા પ્રમાણમાં. ગીજુભાઈ પછી જે પ્રવાહ આવ્યો એ થોડો પાતળો પ્રવાહ આવ્યો અને પાંગળો આવ્યો. પછી જેવા એવા બાળગીતો બાળ વાર્તાઓ આવી નહીં, પણ કેટલાક માણસોએ બહુ સરસ કામ કર્યું, આ દાદા છે એવા. પણ અતિશયોક્તિ હોય તોય ભલે, ન હોય તોય ભલે, અંજુ નરસિંહ એવોર્ડ શરૂ થયા પછી બાળ સાહિત્યના સર્જનમાં ઉછાળ આવ્યો છે કે નથી આવ્યો? આ એક પ્રભાવ છે. જો કોઈ સારું કરનારું હોય ને, તમે ખૂણામાં અગરબત્તી સળગાવો તો પાડોશમાં સુગંધ આવે આવે ને આવે. એમ ઘણા લખતા થયા છે, એ બહુ આનંદની અને મજાની વાત છે. પણ આમ સમગ્ર રીતે જોઈએ તો સાહિત્યમાં, સંગીતમાં, કાર્યક્રમોમાં, મુશાયરાઓમાં, સંમેલનમાં એવું ઘણીવાર લાગે છે કે હવે બેસવા ઠેકાણું રહ્યું નથી, વાત કરવા જેવું કાંઈ ઠેકાણું રહ્યું નથી. એનો એક દુહો, એક જ દુહો કે હવે અમારે જાવું ક્યાં? કારણ કે અમે થી ઉડ્યા, અમે આંબાવાડીના પંખી છીએ, અમે આંબેથી ઉડ્યા, હવે અમારું બાવળે મન બહેજ નહીં. એ અમે આંબેથી ઉડ્યા, એ હવે બાવળે મન બેહે નહીં. એ અમે ચંદન, એ ચંદન વન ચૂક્યા, એ હવે અમારે વનમાં કોઈ વિહામો જ નહીં. એ અમે ચંદન વન ચૂક્યા, હવે વનમાં કોઈ વિહામો નહીં. અમે આંબેથી ઉડ્યા, હવે બાવળે મન બેહે નહીં.
દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો praveg tv Kalamanch. આજે આપે માણ્યો એક નોખો કાર્યક્રમ, અંજુ નરસિંહ પારિતોષિક સમારોહ. પોતાના હયાત માતા પિતાને સાદર સમર્પિત એવા આ કાર્યક્રમના મુખ્ય આયોજક છે સાહિત્ય ક્ષેત્રના નિસ્બતી ડૉક્ટર રવજી ગાબાણી તથા હરજીભાઈ ગાબાણી અને તુષાર ગાબાણી. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન પ્રવીણભાઈ ખાચર, પાર્થ, નરેન્દ્રભાઈ, દર્શનભાઈ અને જિજ્ઞેશભાઈ વ્યાસ દ્વારા થયું. આવતા એપિસોડમાં આપણી આ સાહિત્ય સફરને આગળ વધારીશું. જોતા રહેશો praveg tv Kalamanch.